જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ છત્રીસો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજારની સાતના મોડલનું આ ટ્રેક્ટર છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની વિગત જાહેરાત કરવાની હોય તો તમે મારો વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ રહ્યા છો, તેના પર તમારે બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે ન્યૂ હોલેન્ડ છત્રીસો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ટ્રેક્ટર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના હોર્સ પાવર વિશેની વાત કરું તો સુડતાલીસ હોર્સ પાવરનું તમને ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરમાં તમને સાઇડ ગેર, ઓઇલ બ્રેક તેમજ ડબલ ક્લચ જોવા મળશે. ટ્રેક્ટરના મોડલ વિશે વાત કરું તો બે હજારને સાતના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ ફોલ્ટ તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત વિશે જણાવી દઉં તો એક લાખને નેવું હજાર અંદાજિત કિંમત રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. આ ટ્રેક્ટરમાં બેટરી નવી નાખેલી છે તેવું માલિક દ્વારા જણાવવામાં આવે છે. ટાયર તેરના, પાછળના ટાયર તેરના સાઠ ટકા જેવા તમને ટાયર જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સીટ છત્રી નવા છે, engine powerful, self alternator, wiring, diesel pump બધું જ કમ્પ્લીટ છે. લાઇટ કન્ડિશન લાઇટની કન્ડિશન ચાલુ કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, શૈલેષભાઈનો નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન અઠ્ઠાણું એક સત્તાવન, આ શૈલેષભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. જ્યારે પણ તમે તમે આ ટ્રેક્ટર જોવા જાઓ કે મુલાકાત લેવા જાઓ ત્યારે ટ્રેક્ટરવાળા ભાઈનો કોન્ટેક કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું છે તો તમારે ખોટો ધક્કો થાય છે, એટલે કોન્ટેક કરીને જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે.